જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા એક blog વિડીયામાં. તો મિત્રો, આપણે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે vlog બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. જુઓ, આ વરસાદ ફૂલ પડવા માંડ્યો છે આજ તો એહરવામાં ગો. અને તમારે કેવો છે વરસાદ, કોમેન્ટમાં લખજો મિત્રો. અમારે તો અહીં બાકા ચીકી બોલાવેલો છે, અમારે બબુડો રમેરો તો એ હમરે આમ કઈ હા કઈ છે. હા મિત્રો, વરસાદની તો વાત જ છોડી દો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. તમારે કોમેન્ટમાં લખજો. ઘડીકમાં તો ખેતર ભરી લાગ્યા છે હમણાં. પછી તમને બતાવું, થોડોક વરસાદ રહી જાય એટલે હમણાં પાણી જાય ફૂલ. હમણાં આપણે ગાય ઊભી છે, પણ વરસાદ આજ તો ફૂલ પડવા મળ્યો છે એટલે એમાં લાગા નહીં. બસ બનાવું આગળ vlog મિત્રો, જોડાયેલા રહેજો. મિત્રો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો હમણાં ધારું પડવા મળી ને હમણાં તો કશું દેખાતો નહીં એવો વરસાદ પડવા મળ્યો છે. આજ તો ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. આ તારે વાયરો છે ભેગો અને હમણાં તો બબુડો રમેરો એટલે આ આ તો પલળી રહીશ. મિત્રો, વરસાદ તો ફૂલ ચાલુ થઈ ગયો છે. હમણાં પાણી હેડવા મળ્યો અને વાયરો એટલો ખતરનાક છે મિત્રો કે વાત જ છોડી ગયો. આ બબુડો અમારે સામો નહીં આતો. જો આ વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે ને આમાં તો પાણી આવવા માંડ્યું, જોઈ લ્યો. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટમાં લખજો મિત્રો. મિત્રો, તો આપણે ફાઇનલી હવે વરસાદ થોડો થોડો બંધ થઈ ગયો છે, સાંટા ચાલુ છે, થોડો થોડો રહી ગયો છે. ખાલી દસ મિનિટમાં કેટલો વરસાદ પડ્યો છે. તો ક્ષેત્રમાં પાણી પાણી દેખાય રહ્યા છે હમણાં ને હમણાં. તો આગળ તમને બતાવું તો મિત્રો, તો આ પાણી થાય, આ ઘડીક વરસાદ પડ્યો તો આટલું પાણી થઈ ગયું. તો ખાલી દસ મિનિટ વરસાદ પડ્યો મિત્રો, તો એ કેટલું પાણી જાય છે. તો દસ મિનિટમાં ખૂબ વરસાદ પડી ગયો. આમાં તો આપણે ભેંસ રમવા મળી ગારામ મિત્રો. આ તો મગમાં પાણી ભરાઈ ગયું છે મિત્રો. આપણે આવી ગયા તો બારી. આ બબુડો આવે છે ધોળમ ધોળ, આ ભેંસ બીવરા આવે રહી છે બબુડાને અમાર પાછા રે. તો આપણે પાછા તારા કેવું પાણી આવ્યું બબુ? ખૂબ આવ્યું. આપણે blog આપણે અહીં પૂરો કરી નાખા મિત્રો. અને blog ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો.